બેનો, આ જોઈ લ્યો, આ દેશી દારૂના અમે રામનગરી ભુજની છે, એની અંદર આ દેશી દારૂ જથ્થાબંધ અમે અમે રેડ પાડીને પકડી છે. મહિલા કોંગ્રેસે જે વચન આપ્યું હતું એ પૂરું કર્યું છે ને આગળ બી મહિલા કોંગ્રેસ આવી જ રીતે આવી જ રીતે રેડ પાડી પાડીને કરશે.
આ એનો માલ, આ આ એનો માલ સામાન છે.
આ જોવો, જોવો,
મુકત તોડી આ જો તોડતા નથી.
પકડતો પકડતો,
આ ડોળે નીચે ખબર
આ જોવો, આ જોવો, ભલે આ જોઈ લ્યો, આ દારૂના ધંધા. આ શું પોલીસને ખબર નહીં હોય?
બધું ખબર હે.
પોલીસના નાક નીચે છે, દિયા તલે અંધેરા, દિયા તલે અંધેરા છે, પોલીસને ખબર નહીં હોય?
દિયા તલે અંધેરા. હજી આટલામાં ને આટલામાં ઘણા. આ તો આ તો એક ટેલર છે, હજી કેટલાય છે.
પોલીસની પોલીસની સહમતિથી જ બધું થાય છે, એમને એમ કઈ નથી થતું. આજે પોલીસ પોલીસ એટલું જયારે કહે છે કે અમે એવું છે ત્યારે ત્યારે.
તોડી નાખો, તોડી નાખો બધા, હવે તોડી નાખો, તોડી નાખો. પોલીસ નથી દેવું, તોડી નાખો. પોલીસ પાછો ત્યાં પહોંચાડશે. તોડી નાખો,
ના એને રહેશું નહીં, એ કઈક કરશું એનો ઈલાજ. હાલો, એને કઈક.
લઈ લો માલ સામાન, લઈ લો બસ.
આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.